માણસ પોતાના કર્મથી મહાન નથી, પણ પોતાના કર્તવ્યથી મહાન છે. તો એવા પંચમુદ્રા સિદ્ધ કરનાર મહાન તપસ્વી રઘુરામ બાપજી આ તપોભૂમિને પાવન કરી. ખરેખર જોઈએ ને તો 12-12 વર્ષ સુધી બેસવું કઈ સહેલી વાત છે નહીં. આપણાથી એક કલાક પણ બેસી શકાતું નથી. તો જેમણે 60-60 વર્ષ તપ કર્યું, વિચાર તો કરો.
चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય, Kaival ધામ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી, શ્રી અવિચળદાસજી મહારાજ, શ્રી હરિપ્રિયદાસજી મહારાજ કી જય. મિસરી કો મેરુ ભયો, મધ્ય કીટે ગરદાય, ભુવન મેં ભોજન મિલ્યા, બહાર લેને ન જાય. GyanSampraday ના આદ્ય સ્થાપક એવા ભગવાન કરુણાસાગર તો છેક Kaival ધામમાંથી જંબુદ્વીપમાં આવી આપણને ચૈતન્યદર્શી જ્ઞાન આપ્યું. ખરેખર જોઈએ તો આવી તપોભૂમિની અંદર પંચમુદ્રા સિદ્ધ કરનાર એવા મહાન તપસ્વી રઘુરામ બાપજીને મારા કોટી કોટી પ્રણામ. તો એમનો 124મો આ નિર્વાણ દિવસ, મારા શ્રી બહુ સુંદર વાત કરી કે તેજ માટે કર સેવન સંતનું, જંતનું જાલ વિલાલાજો, પિંડ છતે પરમેશ્વર પામવા, વામવા વિઘ્ન તે કામ કાજો. તો ખરેખર જોઈએ પરમેશ્વરને જો પામવા હોય, દિવ્ય પરમ ગુરુના સ્વરૂપને જો આપણે ઓળખવું હોય, તો એ સ્વરૂપને ઓળખવા માટે સુંદર એવો આ મનુષ્ય દેહ મળ્યો. પણ જન્મ લઈને આવે, અંતકાળ આવે અને શરીર છોડીને ચાલ્યા જઈએ છીએ. તો એવો ચૈતનરૂપ જીવાત્મા અજર, અમર અને અવિનાશી છે. તો આ ચૈતન અજર, અમર અને અવિનાશી છે કે જેને પાણી પલાળી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી, તલવાર કાપી શકતો નથી, પવન સૂકવી શકતો નથી. તો આ ચૈતનના માલિક પણ કેવા છે? અજર, અમર અને અવિનાશી. તો આવો આપણને માનવ દેહ મળ્યો અને એમાં આપણે જન્મ લઈને આવ્યા છીએ. માણસ પોતાના કર્મથી મહાન નથી, પણ પોતાના કર્તવ્યથી મહાન છે. તો એવા પંચમુદ્રા સિદ્ધ કરનાર મહાન તપસ્વી રઘુરામ બાપજી આ તપોભૂમિને પાવન કરી. ખરેખર જોઈએ ને તો 12-12 વર્ષ સુધી બેસવું કઈ સહેલી વાત છે નહીં. આપણાથી એક કલાક પણ બેસી શકાતું નથી. તો જેમણે 60-60 વર્ષ તપ કર્યું, વિચાર તો કરો. ચાચરી, ખેંચરી, ભૂચરી, અગોચરી અને ઉન્મુની આવી મુદ્રાઓ સિદ્ધ કરી અને 12-12 વર્ષ સુધી બેસવું એ કઈ સહેલી વાત છે નહીં. મહાવિકટ છે, મહાકઠિન છે. તો આવી તપસ્યાને અંતે રઘુરામ બાપજીને પોતાના સ્વરૂપની ઓળખાણ થઈ. તો આપણે પણ આપણા સ્વરૂપની ઓળખાણ માટે કંઈક તો કરવું પડશે કે નહીં? કરવું જ પડશે. દયાળુએ લખ્યું છે ને, અબ તુમ તેહી લક્ષ્ય રખો અભ્યાસો, તો હમ સદા તુમારી પાસો. મોહેર મંત્ર જેમ વશ હોય સરકો, તેમ તે જાપ શકલ મેં સમર્પો.
દયાળુ કહે છે, અબ તુમ તેહી લક્ષ્ય રખો અભ્યાસ. તો કે હું તમારી પાસે જ છું, તમારાથી છેટો નથી. કારણ આપણને પ્રાણ આપ્યા છે, ધ્યાન રાખો, શ્વાસાનું જીવન આપ્યું છે અને એ શ્વાસાનું જીવન 21,600 અજંપા આપ્યા. સૂક્ષ્મ અજંપા 1,29,600. છ સૂક્ષ્મ અજંપા ભેગા થાય ને એનો એક જાપ બને છે. અને એમ કરી અને 21,600 અજંપા આપણે લઈએ છીએ ને મૂકીએ છીએ. પણ કરંટ ક્યાંથી આવે છે, ગતિ ક્યાંથી આવે છે કે જેથી આપણો ઓમકાર સજીવ રહે છે? તો જ્યાંથી કરંટ આવે છે, જ્યાંથી ગતિ આવે છે અને આપણો ઓમકાર સજીવ રહે છે, એવા દયાળુના સ્વરૂપને આપણે ઓળખવાનું છે. ક્યારે પ્રાપ્ત થાય? અબ તુમ તેહી લક્ષ્ય રખો અભ્યાસ. દયાળુ કહે છે, મેં તમને જે લક્ષ્ય આપ્યો છે અને એ લક્ષ્યને તમારે પ્રાપ્ત કરવાનો છે. જો એ લક્ષ્ય તમને પ્રાપ્ત થશે ને તો દિવ્ય પરમ ગુરુ આપણી પાસે જ છે, આપણાથી છેટા છે નહીં. એટલે એણે લખ્યું છે, પંચ પર પંચની પાર પર અઘર ઘર, સઘર ઘર તે પહેચાન્યા, આપ આપ ઉલટ ભઈ સુલટ મેં, ઉલટ નહીં દ્રષ્ટ ગઈ સુલટ જાન્યા, સુરત ભય લીન સમલિત સમી નિરત મેં, નિરત નિર્ધાર નિસંગ પાગી, અગમ અવિલોક મેં સમજ એકતા ભઈ, નિજપતિ ન્યાલ ગયો ભરમ ભાગી. આ બે ચોપાઈની અંદર ઘણું બધું કહી દીધું કે જેને મળવું છે, જેને પ્રાપ્ત કરવા છે, એ આપણને ક્યારે પ્રાપ્ત થાય? પણ અધોદૃષ્ટિને કારણે આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા. અને સ્વરૂપને ભૂલી ગયા એટલે છોટો મહારાજે લખ્યું છે ને, હંસની દ્રષ્ટિ તો અવળી ફરી છે, નિજ કરતા વણે કોઠ કરે છે, શરીર સંબંધમાં પ્રીતિ ધરે છે, તો અટકી રહ્યો કહે કાળનો રે. અંશની દ્રષ્ટિ તો અવળી ફરી છે, નિજ કરતા ભણી પૂઠ કરી છે. વિચાર તો કરો, ઉપરથી નીચે આવી ગયા અને આ સ્થૂળ દેહની અંદર એટલી બધી પકડ પકડાઈ જાય છે કે આ સ્થૂળ દેહની પકડ છૂટી શકતી નથી. તો સૂક્ષ્મ હજાર ગણો બળવાન છે, કારણ હજાર ગણો બળવાન છે, મહાકારણ એથી હજાર ગણો બળવાન છે. તો એની ઉપર પાંચમો પરમ કારણ દેહ છે. દયાળુ કહે છે કે હે અંશ, તારે આ પાંચમા પરમ કારણ દેહનો સંગ કરવાનો છે. જો તું પાંચમો પરમ કારણ દેહ તને પ્રાપ્ત થશે તો આકાશ તત્વ શું છે એની તને સમજ પ્રાપ્ત થશે. અને આકાશ તત્વની જો સમજ પ્રાપ્ત થશે તો ઈંગલા અને પિંગલા એટલે બંને નાડીઓ છે, એ બંનેનો સમન્વય થઈ સૂક્ષ્મણા દ્વારા, જે સૂક્ષ્મણાના છેડા પેલા ચૈતન્ય સ્પર્શીને રહેલા છે, તો આ ગતિ તને પ્રાપ્ત થશે. અને આ ગતિ જો પ્રાપ્ત થશે તો તને તારા સ્વરૂપની ખબર પડશે. એટલે લખ્યું છે, ખોજો આપ તો મળે બાપ. આપણે આપણા અંદર કોઈ દિવસ ખોજ કરી નથી કે આ શરીરમાં હું કોણ છું, કેવી રીતે આવી ગયો, મારો અંતકાળ આવશે તો શરીર છોડીને પાછો હું ક્યાં જવાનો. પણ ધ્યાન રાખો, શરીર નાશવંત છે, ક્ષણભંગુર છે, એક પાણીના પરપોટા જેવું છે. તો આ શરીર ક્યારે છૂટી જાય ને એનું કોઈ નક્કી છે નહીં. એટલા માટે દિવ્ય પરમગુરુ છેક Kaival ધામમાંથી દીપોને ધામોને ચેતાવતા ચેતાવતા આ પાલકી દીપમાંથી જંબુ દીપમાં આવ્યા. ફના કરન તે ફંદકો જીન મેં જીવ ઉર્જેર. કે આ જંબુ દીપમાં આવી અને દયાળુએ દ્રષ્ટિ પસારીને જોયું તો અનેક સંપ્રદાયો છે, અનેક ધર્મો છે, પણ કોઈ જ્યોત સુધીની વાત કરે, કોઈ ત્રણ ગુણ સુધીની વાત કરે અને કોઈ બ્રહ્મ સુધીની વાત કરે. પણ ચૈતન્યદર્શી જે જ્ઞાન છે એ દિવ્ય પરમ ગુરુ લઈને આવ્યા છે. ધ્યાન રાખજો, ચૈતન્યદર્શી જે જ્ઞાન છે એ દિવ્ય પરમ ગુરુને લઈને આવ્યા છે કે તમે કોણ છો અને તમારા સ્વજાતીય પિતા કોણ છે. બસ આની જ આપણે ઓળખાણ કરવાની છે. તો દિવ્ય પરમ ગુરુના શરણમાં જો આપણે જઈએ તો એ દિવ્ય પરમ ગુરુ આપણને ચૈતન્યદર્શી જે જ્ઞાન છે એની આપણને સમજ બતાવે છે, અને એની સમજ જો આપણને પ્રાપ્ત થાય ને તો આપણા ખરા પિતા કોણ છે ને એની આપણને ખબર પડે. ત્યાં સિવાય ખબર પડે એમ છે નહીં. અને લખ્યું છે ને, તનનો તંબુરો જોને બેસુરો થાય ના, જાકો જાકો જીવો મારો જોજે રે ભૂલાય ના. સ્વાર્થનો સંગીત ચારે કોરે વાગે, કોઈ ન તે કોઈનું આ દુનિયામાં જે. તનનો તંબુરો જોને બેસુરો થાય ના. એક સમય એવો હતો બાળપણ આવ્યું, એક સમય એવો આવ્યો યુવાની આવી, અને એક સમય એવો આવ્યો ગળપણ આવે, વૃદ્ધાવસ્થા. ધ્યાન રાખજો, આ તનનો તંબુરો બેસુરો થાય ના. અને કેવી ગોઠવણ કરી, સમય થાય એટલે આંખે દેખાવાનું ઓછું થઈ જાય, કાને સંભળાવાનું ઓછું થઈ જાય, અને જો કે પગના દુખાવા તો બધાયને છે જ. વિકૃતિ આવે કે ના આવે? આવે જ. અને વિકૃતિ આવે એટલે શું થાય? પેલા ચૈતન્ય આ ઘાટ ઉપર અભાવ આવે. શું આવે? કે હવે ભગવાન ઝટ લઈ લે તો સારું. કહીએ કે ના કહીએ? સાચું કહેજો, કહીએ છીએ. તો આ ચૈતન્ય આ ઘાટ ઉપર અભાવ આવે છે અને આ શરીર વૃદ્ધ બની જાય છે, આ શરીરને ગળપણ આવી જાય છે, પેલા ચૈતન્ય અભાવ આવે છે, આમાંથી ચાસણીઓ ખૂટી જાય છે.
અને ચૈતન પછી આ ઘાટ છોડીને જતા વાર કરતો નથી. તો ક્યાં ગયો કોઈને પણ ખબર પડી નહીં. દયાળુ કહે છે, વિપરીત વશ સબ જુગ ભયો, લહ્યો નહીં નિજ સાર, હું કઈનો ને કાં લગે, કિયો ન તત્વ વિચાર. આ તત્વનો અત્યાર સુધી કોઈએ ન વિચાર કર્યો. વિપરીત વશ સબ જુગ ભયો, લહ્યો નહીં નિજ સાર. આ સારરૂપ મુદ્દાને કોઈએ પ્રાપ્ત ન કર્યો. સતયુગ ગયો, ત્રેતા ગયો, દ્વાપર ગયો અને આ કળિયુગ છે, પણ અત્યાર સુધી કોઈએ વિચાર ન કર્યો કે હું કઈનો ને ક્યાં લગી, કયો નથી તત્વ વિચાર. સાચું કહેજો, આપણે કેટલું જીવી જીવીને કેટલું જીવવાના? કોઈ 65 વર્ષ, કોઈ 70 વર્ષ, કોઈ 80 વર્ષ, પણ આ મૃત્યુ લોકમાંથી એક દિવસ તો જવાનું છે કે નહીં? તો કર્તવ્ય સારું કરો. જેમ રઘુરામ મહારાજે કર્તવ્ય કર્યો અને આ ભૂમિને એણે પાવન બનાવી તપસ્યા દ્વારા, તો મનુષ્ય દેહ આપણને મળ્યો છે, એ મુક્તિ કે મોક્ષનો માર્ગ છે. તો આ મનુષ્ય દેહ દ્વારા તમે એવું સારું જો કર્તવ્ય કરીએ ને, તો કર્તવ્ય દ્વારા કીર્તિ છે. તો રઘુરામ મહારાજે એવું સુંદર અને સારું કર્તવ્ય કરી અને આ ભૂમિને પાવન બનાવી. એવા મહાન તપસ્વી રઘુરામ મહારાજને મારા કોટી કોટી પ્રણામ છે. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. શ્રી Avichaldasji મહારાજ કી.
સંત સ્વભાવ જમી જૈસે, ચિદ ઘન નીર નિવાસ. આય મિલે કોઈ આસ કી, તુરંત મિટાવે પ્યાસ. પરમ કૃપાળુ, પરમ દયાળુ, દિવ્ય પરમ ગુરુ શ્રીમંત કરુણા સાગર ભગવાન વિશ્વભરના મનુષ્ય દેહધારી ચૈતન અંશોને જ્ઞાન બોધ ઉપદેશ કરતા સ્વરચિત હંસતા દેવા ગ્રંથની અંદર કહે છે કે સંત સ્વભાવ જમી જૈસે ચિત ઘન નીર નિવાસ. સજ્જનો, 124મો નિર્વાણ દિન મહાન તપસ્વી રઘુરામ બાપજીના પરમ કૃપાળુ સંતના સ્વભાવની વ્યાખ્યા કરે કે જેમ આકાશની અંદર સઘન ઘનમાંથી વરસાદ જ્યારે સંપૂર્ણપણે વાદળા એકમેકપણું થઈ ગયું હોય તો આખી પૃથ્વી ઉપર વરસાદ વરસાદ ને વરસાદ, દરેક વિભાગની અંદર એ સઘન ઘનમાંથી સરખું જ વરસાદના રૂપમાં પાણી પડતું હોય છે. કોઈ પણ જગ્યાએ વરસાદને એવું નથી કે મારે આ જગ્યાએ પડવું છે ને આ જગ્યાએ નથી પડવું, એવું નથી. એની સમાન દ્રષ્ટિ હોય અને આખા વિશ્વની ઉપર વરસાદથી જીવો ઉપર કરુણા કરવા પક્ષે જ એ સઘન ઘનમાંથી વરસાદ થાય છે. એમ જે સંત દશા જે પરમ ગુરુએ હંસતા લેવા ગ્રંથની અંદર સંતનું હૃદય એટલે દિવ્ય પરમ ગુરુ ને જ એ વાસ્તવિક સંત તરીકેની વ્યાખ્યા હસતા લેવા ગ્રંથની અંદર કરેલ છે કે જીવાભાઈએ ખુલાસો પણ કર્યો કે સકર્તા માલિક એટલે કે આદ સક્રત સ્વરાજ કરુણેશ અને Kaival એ એમને જ આપણે દિવ્ય પરમ ગુરુ તરીકેની વ્યાખ્યા પણ કરીએ છીએ. તો આદ સક્રત સ્વરાજ કરુણેશ એ તો અરૂપ મુદ્દો છે, અદ્વૈત છે. એ અદ્વૈતની અંદર જે દ્વૈતરૂપ ઉપજણ રૂપી જે સ્વરૂપ બંધાયું એ જ દિવ્ય પરમ ગુરુ, જેમાં માનવ શરીરની અંદર હૃદયનું સ્થાન મહત્વનું હોય એમ હૃદયના ઉદ્ગારમાંથી જ પ્રભુને રીઝવી શકાય છે. હૃદય એમ પરમ ગુરુ જે પોતે હૃદયરૂપ હોય, આખા વિશ્વને એમના જીવનરૂપી સ્વંગના જીવનરૂપી બધાની જ ઉપર કરુણા કરવા વાળું જે મહાદ મૂર્તિ, એ મહાદ મૂર્તિ બ્રહ્માંડની અંદર રૂપ અને અરૂપ બંને ન્યાય છે જ. જેમાં ચૈતન્ય ચિદ સ્વરૂપ પરમ કૃપાળુ ભગવાન કરુણા સાગરનો એ જગતની અંદર કરુણા કરવા વાળું જ છે. એ બધાની જ ઉપર કરુણા કરે જ છે, એમાંથી જ બધાને સોહંગનું જીવન મળે છે. સજ્જનો, સોહંગનું જીવન તત્વવાળું કરીને પરમ ગુરુ બધાને જીવન આપે છે. એટલે એ જે તત્વવાળું જે જીવન કરેલું છે એનું જ નામ સોહમ શ્વાસા શ્વસમહી પ્રણવ પ્રાકૃત મધ્યે અખિલ લોક અંતર જપ વેદ પંચમો તે. એ તત્વવાળું જ જીવન છે, એમાં 84 તત્વો માલિકે મૂક્યા જ છે. અને એ જ મહાદ મૂર્તિ બ્રહ્માંડની અંદર અરૂપના ન્યાય છે. એ અરૂપમાં જે અદ્વૈતના ન્યાય જે મહાદ મૂર્તિ છે એમાંથી જ દિવ્ય પરમ ગુરુએ દેખાવરૂપ પાત્ર જે ધારણ કર્યું, એ દેખાવરૂપ પાત્ર પણ પરમ ગુરુ પોતે એમ કહે છે કે મનુતન દેખી ભૂલો મત કોઈ, હમ તો પુરુષ અલેખ કહાય. તો અલેખની જે વ્યાખ્યા થાય છે એ અલેખ કયા ન્યાય છે, અદ્વૈત કયા ન્યાય છે, એને ભક્તિની કમાણીથી દરેકે દરેક ભક્તજનોએ એની સાથે એકતા કરવાની જરૂર છે. એ જ અલેખ બ્રહ્માંડની અંદર પણ છે જ, અને આ માનવ શરીરની અંદર પણ દરેક ઘાટની અંદર એ અલેખ મુદ્દો પ્રભુએ જે સજીવ ઘાટ છે બધાની અંદર એ અલ્પ પ્રમાણની અંદર એ મુદ્દો રહેલો જ છે. એટલા માટે પ્રથમ દેહી દેવળ મેં દેવા, દેવરૂપી આ દેહની અંદર જ દેવને ઓળખી અને પ્રભુની સાથે એકતા થઈ શકે છે. એ ન્યાય સંપૂર્ણ આપણને મહાન તપસ્વી રઘુરામ બાપજી પોતે પાંચમી જ્યારે મુદ્રા સિદ્ધ થઈ એટલે દિવ્ય પરમ ગુરુને જેમ અત્યારે આપણે આ ચર્મની દ્રષ્ટિથી પ્રત્યક્ષપણે સંપૂર્ણ નિરખી શકાય છે, એમ અંતરની આંખ દ્વારા પ્રત્યક્ષ પ્રમાણથી નિરખીને આનંદ લઈ શકાય એવી જ એ પાંચમી મુદ્રા છે. જેમ આ દેહ દ્વારા બીજા વ્યક્તિની સાથે આપણે કેમ વાતચીત કરી શકીએ છીએ, એમ સકર્તા માલિકની સાથે એટલે કે સૃષ્ટિના સર્જનહારની સાથે અંતરની આંખ દ્વારા પ્રત્યક્ષ પ્રમાણથી નિરખીને જે પરમ સુખનો અનુભવ કરાય એ જ પાંચમી ઉન્મુની મુદ્રા રહેલી છે. એટલે એ તો તપસ્વી કરી જ શક્યા, કારણ કે એ તો પ્રણવના સંપૂર્ણ હિમાયતી થઈ ગયેલા. પણ આપણે પણ કંચિત કંચિત એમના જેટલું તો નહીં થઈ શકે, પણ આપણાથી કંચિત કંચિત તો થઈ જ શકે. એટલા માટે તો દરેકે દરેક વ્યક્તિએ, દરેક દરેક ભગવતીજનોએ પ્રણવની સાથે લક્ષ્યનું આહ્વાન કરી તો મુકાતા પ્રણવની અંદર ભાવ ભરી દિવ્ય પરમ ગુરુના સતચરણની અંદર પ્રીતિ કરી અને પરમ ગુરુને જ્યારે વિનંતી કરવામાં આવશે તો જરૂર દિવ્ય પરમ ગુરુ આપણને ગતિ બક્ષિસ કરશે જ. સીમંત કરુણા સાગર ભગવાન કી જય.